તો નમસ્કાર મિત્રો સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જ તમને ખબર પડી ગઈ છે કે આ વીડિયો માયાભાઈ આ દીકરાની જાણનો વિડીયો છે માયાભાઈએ તો તેમના દીકરાના લગ્નમાં વટ પડી દીધો કહેવાય કારણ કે તમે જ જોવો આ વિડીયોમાં કે તેમના દીકરાની જાણ હેલિકોપ્ટરમાં જઈ રહી છે જી હા મિત્રો હેલિકોપ્ટરમાં અને તમને વિડીયોમાં દેખાય જ છે માયાભાઈ તેમનો પરિવાર અને મોરારી બાપુ પણ છે આ હેલિકોપ્ટરને જોવા તો માણસોની ભીડ લાગી ગઈ છે મિત્રો તમે અત્યાર સુધી તો બળદગાડામાં ફોર વ્હીલમાં કે લક્ઝરી બસમાં જાનને જતી જોઈએ છીએ પણ આપણે જાનને જતી હોય તેવું ક્યારેક જ સાંભળ્યું હોય એવું લાગે છે પણ અત્યારે તો માયાભાઈએ વટ પાડી દીધો કહેવાય કે તેમણે ગુજરાતના બધા જ મોટા કલાકારો તેમજ સાધુ સંતો અને બીજા અનેક ગુજરાતના પ્રખ્યાત માણસોને પોતાના દીકરાના લગ્નમાં બોલાવ્યા હતા અને છેલ્લે હેલિકોપ્ટરમાં માં જાન જોડીને તો માયાભાઈએ વટ પાડી દીધો કહેવાય અને જો આની પેલા કોઈ જાન હેલિકોપ્ટરમાં જઈ હોય તો કોમેન્ટ કરી જરૂરથી કહીજો તો હાલ હવે મળીએ આગલા વિડીયોમાં